અવારનવાર વિવાદમાં રહેતું રાજકોટનું નીલ સિટી ક્લબ ફરી વિવાદમાં આવ્યું છે, જેમાં નવરાત્રીના રાસોત્સવમાં નીલ સિટી ક્લબના આયોજકોએ ગરબા નેવે મૂકીને શકીરાના અને ફિલ્મી ગીતો વગાડ્યા હતા. નવરાત્રીના પવિત્ર પર્વમાં રાસ ગરબાને બદલે ડીજે પાર્ટીમાં વાગતા ગીતો વગાડ્યા હતા. ત્યારે નવરાત્રી દરમિયાન હિન્દી ફિલ્મો અને હોલિવૂડ અભિનેત્રી શકીરાના ગીત વગાડવા બદલ વિવાદ સર્જાયો છે. ત્યારે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા વિજય રૂપાણીએ ક્લબમાં વગાડવામાં આવેલા ગીત પર નિવેદન આપ્યું છે. તેમણે આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી હતી અને તેમણે આ બાબતે પ્રશાસન અને સરકારને કાર્યવાહી કરવા જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે નવરાત્રી મહોત્સવમાં હિન્દુ સમાજની લાગણી દુભાય તેવું ન થવું જોઈએ.
જે વિડીયો પ્રસારિત થયા છે એમાં ચોક્કસ હું માનું છું અને હું વખોડી કાઢું છું. હિન્દુ સંસ્કૃતિ, આપણી પરંપરા અને નવરાત્રિનું મહત્વ. નવરાત્રિ ઉત્સવ એ માતાજીની આરાધનાનો ઉત્સવ છે. ભલે પ્રાચીન ગરબીઓની આજના સમયમાં અર્વાચીનો થાય, મોટી સંખ્યામાં યુવાનો ત્યાં આગળ આવે ને બધા રાસ લે. નાચવું અને રાસ લેવું એ બેમાં ફેર છે. 31stમાં જે ઉજવણી થાય છે નાચવાની ઉજવણી થાય છે, અહીંયા એ આપણે માની આરાધનાની સાથે રાસ લઈએ છીએ. ત્યારે જે ગઈકાલે શકીરાના ડાન્સ અને આ પ્રકારનું જે પ્રકારે એક આયોજકે કર્યું છે એને હું સખત શબ્દમાં વખોડું છું અને નવી પેઢી એના ઉપર ખરાબ અસર પડે અને ભવિષ્યમાં પણ આપણું આ પ્રાચીન સંસ્કૃતિ અને પરંપરાને હિન્દુ સમાજની લાગણી ઘવાય આ પ્રકારનું કોઈ પણ આયોજન ન થવું જોઈએ. સરકારે પણ આ અંગે સમગ્ર ગુજરાતમાં જે કંઈ આ મોટા આયોજનો થતા હોય ત્યાં નજર ધ્યાન આપવું જોઈએ અને ત્યાં મર્યાદામાં આ પ્રકારની નવરાત્રિ મહોત્સવ ઉજવાય એનું ધ્યાન રાખે એ અતિ આવશ્યક છે. બાકી તો 31st culture અને નવરાત્રિ કલ્ચરમાં વાસ્ટ ડિફરન્સ છે. અહીંયા એક આરાધનાનું આ આપણું પર્વ છે, અહીંયા મર્યાદાઓ છે, અહીંયા સ્ત્રી દાક્ષિણ્ય છે અને આ નવરાત્રિ મહોત્સવ જ સ્ત્રીઓના સન્માનનો કાર્યક્રમ છે અને એમાં આ પ્રકારના જે ડાન્સો છે એ કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં અને આ પ્રકારે અટકાવવું જોઈએ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.